આજરોજ સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે પાદરા તાલુકામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પાદરા તાલુકા પંચાયતની ઓગણપચાસ પૈકી ત્રણ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી, ત્યારે આજરોજ છેતાલીસ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે એકસો અડતાલીસ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. તેમજ છેતાલીસ ગ્રામ પંચાયતના વોર્ડના બસો એક્યાસી સભ્યો માટે છસો અઢાર ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જેઓનું ભવિષ્ય આજે મતદાન પેટીમાં સીલ થશે. આજરોજ સોખડા ખુર્દ, ગોરિયાદ, લુણા સહિતના ગામોના મતદાન મથકે વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા પહોંચ્યા હતા, જેમાં પહેલીવાર મતદાન કરનાર મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ પૂરતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે.
મારું નામ પંચાલ હિના દિનેશભાઈ છે. મારું ફર્સ્ટ વોટિંગ છે. હું સવારથી અહીંયા લાઇનમાં ઊભી છું વોટ કરવા માટે. હું જેને પણ વોટ કરીશ, એક જ આશા છે કે ગામનો વિકાસ થાય, સુખ સમૃદ્ધિ અને બધા સ- બધા સાથે મળીને રહે. બસ એ જ મારી આશા છે.
ગામની અંદર અ, પહેલી વખત જે મતદાન તમે કરી રહ્યા છો, ફર્સ્ટ ટાઈમ, કેવું ફીલ કરી રહ્યા છો?
હા. હું એક્સાઇટેડ છું આ વોટિંગ માટે કે કોણ કોણ આવશે, કેવું થશે કામ, બસ એ જ વસ્તુ.
બધાને મતદાન કરવા માટે જાગૃત?
હા, મેં એક જાગૃત નાગરિક છું કે જે અહીંયા મેં વોટ આપવા આવી છું.
નામ મુક્તિ પટેલ ઠાકોરભાઈ છે. મારો ફર્સ્ટ વખતનો વોટિંગ છે. સવારથી ઊભી રહી છું લાઈનમાં.
શું ફીલ, કેવું ફીલ છે તમારો?
સારું છે, એમ તો મને સારું લાગે છે.